નમસ્કાર દર્શક મિત્રો, GND ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાદરાના પૂર્વ ધારાસભ્ય અને બરોડા ડેરીના ચેરમેન હસ્તે ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો હતો. આગામી તારીખ 6/4/2025થી શ્રીમદ ભગવત કથાનું ભવ્ય આયોજન પાતળિયા હનુમાનજીના પ્રટાંગણમાં કરવામાં આવ્યું છે. છેલ્લા ઘણા સમયથી તડામાર તૈયારીઓ વચ્ચે આજે પાદરાના પૂર્વ ધારાસભ્ય અને બરોડા ડેરીના ચેરમેન દિનેશભાઈ પટેલે ભૂમિપૂજનનું આયોજન કર્યું હતું. આ પ્રસંગે પાતળિયા હનુમાનજી મંદિર પર પરિવારના તમામ સભ્યો હરિચંદ્ર નરસિંહભાઈ પટેલ ઉર્ફે ભૂરાભાઈ, બિપિનભાઈ પટેલ, હિતેશભાઈ પટેલ, ચંપકભાઈ મુખી, મુકેશભાઈ એલ્યુમિનિયમ, રમેશભાઈ પટેલ, સુનિલભાઈ પટેલ, ધર્મેશભાઈ પટેલ, મહેશભાઈ માસ્તર, પરેશભાઈ પટેલ, ભરતભાઈ પટેલ, જય કિસાન પટેલ, કિશન પટેલ હાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે આવનારા સમયમાં શ્રીમદ ભગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મૂળ વલસાડના શ્રીરંગ અવધૂત મહારાજના ઉપાસક રાકેશભાઈ જોશીના કંઠે શ્રીમદ ભગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોડી રાત્રિ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું પણ મંદિર પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. 108 હનુમાન ચાલીસાના પાઠ, ભજન કીર્તન, સુંદરકાંડના પાઠ સહિતનું આયોજન મંદિર પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. જય હિન્દ, જય ભારત.
આવિર્ભૂતમ ચ પ્રકટે પુરુષાત્પરમ જયત્વમ નિત્યમ સયોગી નામ નમો વ્રાતપતે નમો ગણપતિ નમો પ્રમોદપતે નમસ્તે લંબોદરાય દંતાય વિઘ્નનાશિને શ્રી વરદમૂર્તયે નમઃ. હવે આ લોટો લઈ લેવાનો અને ચારે આપણું જ્યાં અહીંયા જ છે, એટલે આપણે ચારે દિશામાં આપણે બધી જગ્યાએ પ્રદક્ષિણા કરી. અહીંથી લઈ લો આપણે. બોલ પ્રદક્ષિણા. ઓમ હા હા. ઓમ મંતાતા સકલા સંગીતમ પૂર્ણ મનોરથમ વિઘ્નસ્તોત્રમ મિત્રાણામુદયસ્ય ભગવતી ગંગાયા મહેશ્વરાય સદા પ્રવર્તન્તે તાવત ત્વં વિજયી ભવ. હવે બધું પાણી.
ના, એ કાલે નાખાવજો ને. અત્યારે પેલાને એક અધૂરો છે, એ કરી દઈએ, કાલે નાખી દઈશ, ચિંતા ના કરો. ચાલો.